રાજ્યમાં આજથી આગ ઓકતી ગરમીનો પ્રકોપ જોવા મળશે. હવામાન વિભાગે આપ્યું છે ગરમીનું યલો એલર્ટ. આગામી 3 દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી, તો અમદાવાદ, બનાસકાંઠામાં રાત્રિના સમયે ગરમી પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજથી તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી નોંધાયું, જ્યારે અમરેલીમાં સૌથી વધુ 41.6 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યના 4 શહેરોમાં તાપમાન 41 ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ 41.1થી 43 ડિગ્રી યલો એલર્ટ ગણવામાં આવે છે. આયુષી અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, અત્યાર સુધી 41 ડિગ્રીની આસપાસ તો તાપમાન પહોંચી જ ગયું છે, પરંતુ હવામાન વિભાગે કયા કયા જિલ્લા એવા છે કે જ્યાં ગરમીનું યલો એલર્ટ આપ્યું છે?
બિલકુલ પ્રીતિ, જે રીતે હાલ પવનોની દિશા બદલાઈ છે જેના કારણે કાળઝાળ ગરમીનો પ્રકોપ છે તે રાજ્યની અંદર શરૂ થઈ ચૂક્યો છે. મોટાભાગના શહેરોમાં તાપમાન છે કે જે હવે 40 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ત્યારે રાજકોટ, અમદાવાદ, અમરેલી જેવા જે ગાંધીનગર સહિતના ભાગોની અંદર તાપમાનનો પારો 41 ડિગ્રીને પાર પહોંચ્યો છે અને આવનારા દિવસોની અંદર આ તાપમાનનો પારો હજુ પણ ઉંચકાઈ શકે છે. યલો એલર્ટ છે અમદાવાદ, રાજકોટ, કચ્છ અને અમરેલી સહિતના ભાગોમાં આપવામાં આવ્યું છે. યલો એલર્ટ ત્યારે આપવામાં આવે છે જ્યારે તાપમાનનો પારો 40 ડિગ્રીથી 43 ડિગ્રી સુધી રહે છે, ત્યારબાદ ઓરેન્જ એલર્ટ અપાય છે અને જ્યારે તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી પહોંચવાનો હોય ત્યારે રેડ એલર્ટ પણ આપવામાં આવે છે. ત્યારે ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. એપ્રિલ મહિનાની અંદર આ તાપમાનનો પારો છે 43 ડિગ્રીને પર પાર પહોંચી જાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે અને આ વર્ષની જે પરિસ્થિતિ છે તેને જોતા ગરમી જે છે તે તમામ રેકોર્ડ તોડે તેવી પણ સંભાવનાઓ છે, કારણ કે ગરમીનો પ્રકોપ હવે જે રીતના શરૂ થયો છે તે સતત વધતો જ રહેવાનો છે. તાપમાનમાં ઘટાડાની કોઈ પણ સંભાવનાઓ છે તે હાલ નથી. જો અલગ અલગ શહેરોના તાપમાન પર નજર કરીએ તો સૌથી વધુ જે તાપમાન છે અમરેલીમાં 41.6 ડિગ્રી નોંધાઈ ગયું છે. અમદાવાદ 41.1 degree, Gandhinagar 41 degree, Deesa 40.3 degree, Vadodara 40.4 degree, Amreli 41.6, Bhavnagar 38.6, Rajkot 41.3 degree, Surendranagar 40.1 degree. એટલે કે મોટાભાગના શહેરો એવા છે કે જ્યાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી ગયું છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે. અમદાવાદની અને બનાસકાંઠાની અંદર રાત્રિ દરમિયાન ગરમીની આગાહી કરવામાં આવી છે, એટલે કે દિવસ દરમિયાન જે તડકા પડશે તેના કારણે રાત્રિના સમયે ગરમ પવનો ફૂંકાશે એટલે લોકોએ સાંજના સમયે ઠંડકનો અહેસાસ નહીં કરી શકે. ગરમી જે છે ગરમ પવનો ફૂંકાવાના કારણે લાગવાની છે લોકોને.
જી
બીજી તરફ અમરેલી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે તે ભાગોમાં પણ હીટવેવ કન્ડિશન જોવા મળી શકે છે, એટલે કે ગરમ પવનો બપોરના સમયે ફૂંકાશે અને સીધો જ તડકો છે કે જે એ અલગ અલગ ડ્રાય વેધર છે તે રહી શકે છે.
બિલકુલ આયુષી,
એટલે કે હવે કાળઝાળ ગરમી એટલે કે અંગ દજાડતી ગરમીથી શેકાવા માટે લોકોએ તૈયાર રહેવું પડશે.
આભાર આયુષી તમામ વિગતો માટે.